થી દત્તાત્રેય સુધી ગયા હતા એ પાછા રિટર્ન આવી ગયા અને આપણે પોરો ઘણો થઈ ગયો છે એટલે આપણે નીકળી ગયા છીએ, હવે નીચે ઉતરવા મળીએ છીએ. મિત્રો રોપવેની એટલી લાઈન જોઈને તો મને એમ થાય છે કે આ બધા ન્યા પૂગશે તે પહેલાં તો અમે નીચે પહોંચી જાઉં. તો મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ. ભવનાથ તળેટીમાં છે. નાસ્તો જેને કરવો હોય અને ગિરનાર આવ્યો હોય ને તમને નાસ્તો કરો તો અહીંયા આવી જાજો. આપણા પાપ ધોઈને અહીંથી નીકળી જવાનું છે. અહીંયા જો પબ્લિક અત્યારે કાંઈ ઘટે નહીં એટલી છે. હવે છેલ્લિયા ધામમાં આપણે જે ભગવાનનું મંદિર છે અને શેઠ સગાળ છે અને જે એમના રાણી હતા એ બંને ઊભા છે અને નાનો એવો છેલ્લિયો છે.
પબ્લિક.
ફરી એક નવો પ્લાન બની ગયો છે. આપણે અહીંથી દત્તાત્રેય ચડવાનું છે અને અમારા ઓલા એક ભાઈ હરખવાળા છે વધારે, એટલે એની વાહે બીજા ત્રણ સીડા છે. આમાં એક જ છે અને એની વાહે બીજા ત્રણ સીડા છે. એટલે જો અહીંથી વ્યૂ તમને બતાવી દે. ઘડી કાંઈ પોરો બોરો ખાઈ છે, તડકો, ફોટા બોટા પાડીએ. બાકી અહીંથી ઠેઠ ઉપર ચડવાનું છે. આ ભાઈના કિલોમીટર પૂરા થઈ જાય તોય કે જવું છે.
લીલી પરિક્રમા કરવા આવે ને ઓલો ડુંગરો ચડીને ઉતરવાનો પાછો.
આ લીલી પરિક્રમાનો આખો રૂટ છે અહીંથી, એટલે આ આખો રૂટ જ હોય ને અહીંથી આમ
હા, ઈ નહીં, આ ઈ આ રૂટ નો હોય, આ રૂટ અહીંથી નીકળે, આમાંથી અંદરથી જંગલમાં.
ઠેક. આ તો જંગલમાં થઈને હાલવાનું અહીંથી. અને આ છે આપણે મા અંબેનું જે અંબાજી મંદિર કે એ છે. ચારે કોર નકરા ફેલાયેલા પહાડો છે. અને અમારા રાકેશભાઈ મીડા હાલવા જો. તો આપણો આ બીજો પાર્ટ છે વિડીયોનો. અને હું ને મિલનભાઈ એકદમ થાકી ગયા હતા અને આપણો ઓલો તમને પ્લાન નથી કીધો દત્તાત્રેય જવાનો, એ રહ્યો એકદમ કેન્સલ. અમે કાંઈ ત્યાં પછી ગયા નથી, કેમ કે તડકો બહુ થઈ ગયો હતો અને થોડુંક અમે થકાઈ ગયું હતું. પછી અમે બે ત્યાં જવાનું કેન્સલ રાખ્યું. તો અમે બે અહીં બેઠા છીએ. આ જો નીચે ખીણ છે એકદમ, અહીં પથ્થર ઉપર અમે બેઠા છીએ, કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે અને આરામ કરીએ છીએ. એટલે તમે જુઓ ચારે કોરનો વ્યૂ, ધુમ્મસ છે અત્યારે બાર બપોરે. અને સામે જો દત્તાત્રેયની ટૂંક દેખાય છે. તો અત્યારે અમે બેઠા છીએ, બધાને બેગ હાચવીને પગ પગ થોડાક મોકળા થઈ જાય પછી અમે નીચે ઉતરવાનું શરૂ કરીએ. ત્યાં સુધી થોડોક પોરો થઈ જાય, ના જે નાસ્તા પાણી કરીએ. એટલે આ પાર્ટમાં આપણે એ બધું બતાવવાનું છે, નીચે ઉતરીએ છીએ, જે નાસ્તા પાણી કરીએ. અને બાકી તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓલું નથી કહેતા ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા વાલા, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. બાકી વિડીયો ગમ્યો હોય ને તો જલ્દીથી જઈને કોમેન્ટમાં આમ જય ગિરનારી લખી નાખો. એક નહીં, બે નહીં, અઢી નહીં, સોરી અઢી કલાક, હા પોણા ત્રણ કલાકથી અમે અહીંયા ને અહીંયા બેઠા છે.
પોણા ત્રણ કલાક થઈ છે મારા વાલા, તોય નથી આવ્યા.
જો એની જગ્યા ને એની આમ સ્થળ અને એની પોઝિશન, ત્યારનું અમે બે હુતા છીએ કા.
લટર પટર હુતાશ.
એટલે અમે હવે હુઈ હુઈને થાકી ગયા છીએ. એટલે હવે અમારો એવો વિચાર છે કે ઓલા જલ્દી આવી જાય તો અહીંથી નીકળી.
એટલે ઉતરવી જટ લટર પટર હેઠા.
અને તમે સબસ્ક્રાઈબ કરી નાખો.
તો મિત્રો જે અમારા બે મેન મહારથી દત્તાત્રેય સુધી ગયા હતા એ પાછા રિટર્ન આવી ગયા અને આપણે પોરો ઘણો થઈ ગયો છે એટલે આપણે નીકળી ગયા છીએ. હવે નીચે ઉતરવા મળીએ છીએ.
લટાર પટર ઉતરે છે.
હા એમ જો મિલનભાઈ આવે છે, હું ને મિલનભાઈ તો પાછા રિચાર્જ થઈ ગયા છીએ, પણ અમારે આ બેનું ચાર્જિંગ થોડુંક અત્યારે ડાઉન છે. હમણાં કાંઈક થોડુંક થોડુંક રહી જાજુ ડાઉન છે, કાંઈક નાસ્તા પાણી કરીએ. બાકી વ્યૂ જો, વ્યૂ મિલનભાઈ કેમ છે બાકી અહીંયા?
નાસ્તો પસંદ કર્યો ને એટલે થોડું વધારે ડાઉન. અરે ગજબ. હવે કઈ બીજો તમને નીચે બતાવવા હશે નહીં, કેમ કે લેટ થઈ જશે અમારે જવામાં.
હવે તો જો નીચે ઉતરવાનું છે. હા એમ હવે જે બતાવે એટલું બતાવી દેવું. બાકી મિત્રો રોપવેની એટલી લાઈન જોઈને તો મને એમ થાય છે કે આ બધા ન્યા પૂગશે તે પહેલાં તો અમે નીચે પહોંચી જાઉં. એટલે બધા એમ જો રોપવેની કાંઈ ઘટે નહીં એવડી લાંબી લાઈન છે. સારું તમે રોપવેની ટિકિટ લઈને નહોતા આવ્યા, પ્લાન તો હતો જ પણ પછી કાંઈ આવ્યા નથી. એમાં રેડી થોડી વાર પહેલાં જ્યારે ઉપર ચડ્યા હતા ને ત્યારે પાણી પીધું હતું.
સવારે
હા એમ સવારે થોડી વાર પહેલાં એટલે સવારે અઢી કલાક અમે બે આરામ લીધો. કા મિલનભાઈ?
જબરો આરામ થઈ ગયો અમારે તો.
હા એમ હવે અમે બે આગળ છીએ અને અમારી પાસે બે કલેજ આજે હાલ્યા આવે છે.
ફેફડા ફાટી ગયા પીના, કેમ કે એ દત્તાત્રેય ગયા હતા.
હા એમ કેમ કે એ બે દત્તાત્રેય ગયા હતા અને આપણને ખબર હતી આપણી કેપેસિટીની, આપણે ખોટું બળ કરવું નહોતું, નકર પછી ઉતરવામાં કેવરામાં પછી ગાડી હાંકવાની હોય, પગ પગ ભરાય જાય તો ગાડી હાલે નહીં.
એમ કે જઈ આવે ચાર પાંચ વાર.
હા એમ અમે એકાદ વાર અમે જઈએ દર્શન કરી આવ્યા છે ને મિલનભાઈ, એટલે અમે કંઈ બહુ જોર ન કર્યું એમ. બાકી જો અત્યારે અમે બે ભાઈ ઉતરવા મળ્યા છે નીચે, અને જે હાચા આપણે થાકીએ ને ચડવામાં ના થાકીએ, નીચે ઉતરતા હોય ને ત્યારે પગ ભરાઈ જાય પછડાય પછડાય, હે ને મિલનભાઈ?
હમ મારે એક પગમાં એમ જ થયું છે અત્યારે,
હા એમ પછી શું છે આમ ધ્રસકા લાગે ને એટલે થોડાક થાક લાગે, બાકી આમ તમે જો હા આમ હા એમ બાકી ભલે જે હોય બાકી મજા આવી.
કાલ ખબર પડે. બાકી લટર પટર બધા આવે જ છે હજી.
હું મિલનભાઈ?
મજા આવી બહુ.
આ સીડી જુઓ તમે, ઉપરથી આવે છે અને અહીંથી નીચે જાય છે. બાકી આ સીડીનો વ્યૂ તમે જો એક નંબર છે. અહીંથી આમ જવાનું, ત્યાંથી આમ, ત્યાંથી આમ ને ત્યાંથી આમ. આ કેમ કે આ ભેડો છે આખો, આમ ભેખડ છે મોટી, એની નીચે બીજી ભેખડ છે, એની આખો વ્યૂ અલગ જ છે. તો યુટ્યુબ ફેમિલી ફરીવાર આપણે રાણક દેવીના પથ્થરે પહોંચી ગયા છીએ. સવારે જે અમને તમને ત્રણ મહેન્દ્રા દેખાણા હતા બ્લોગમાં પાર્ટ વનમાં, એ જગ્યાએ આવી ગયા છે પાછા અને અહીંયા આવીને બેઠા છીએ.
બે વાંદરા ઉપર રહી ગયા.
હજી બે વાંદરા આપણે ઉપર છે, એ આગળ આવી જાય થોડી વારમાં, ત્યાં સુધી આપણે થોડોક પોરો થઈ જાય અને પછી અહીંથી નીકળીએ.
હાથ તો કેવરાવ છે.
તો મિત્રો હવે છેલ્લા સાતસો પગથિયા જેવું છે અને હું ને મિલનભાઈ બે ઉતરીએ છીએ.
સસો સસો
છસો પગથિયા છે, રાકેશભાઈ આગળ હેલા જાય છે ને અહીંયા જો પગથ છે.
મારે મારે
પાંચસો આવી ગયું.
હવે નીચે અમે ઉતરીએ છીએ અને લીંબુ સોડા બધું છે. ચલો ઉતરી જાય ધીમે ધીમે. અમે હવે નીચે ઉતરી ગયા છીએ. હું ને લલિત બે પહેલાં ઉતર્યા છીએ, બાકી ઓલા બે તો હજી ધીમે ધીમે હાલ્યા આવે છે, એટલે બહુ કાંઈ આગળ નથી, સો બસો પગથિયા જેટલા છેટા છે. બાકી હાલ્યા તો આવે છે પાછળ.
અને આ બધું નીચેનો વ્યૂ છે, નીચે પબ્લિક વધારે હોય ઉપર કરતાં. જો તમે તો મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ, હું ને રાકેશભાઈ બધા હવે આવી ગયા છીએ. અને અહીંયા આપણે છે ને જો ભગત છે સામે, ફોન બોન ખેંચી ન જાય એનું ધ્યાન રાખવું પડશે. હાલો ગાઈઝ, આપણે ગિરનાર ઉતરી ગયા છીએ અને આની માર્કેટ છે બહારની. અહીંયા જો બહારથી આ બધી ધર્મશાળા છે અને આ માર્કેટ છે, તમે અહીંથી ખરીદી કરી શકો છો. બાકી હવે તમને મારો રિયલ અનુભવ કહું, તમારે ચડવું હોય ને તો પહેલાં છે ને શરીર એ પ્રમાણે બનાવી લેવું પડે, પછી આ બધું ચડવા જવાય. કેમ કે થોડુંક છે ને ભારે પડી જાય. અને રોપવેનું બને ને તો રોપવેનું જ કરજો, કેમ કે ત્યાંથી આવવામાં ઉતરાય, રોપવેમાં છે ને જવાનું પછી આવવું હોય ને તે આમ ચાલીને વયો હોય એમ, રાત્રે ઉતરીને આવવાનું. એટલે એ રીતે જેમ સેટિંગ બને ને એમ કરાય, પણ ચડવું ને ઉતરવું બે ભેગું ન થાય. અને નહીં ઘણા ચડી જાય, જે હોય આમ રુષ્ટ પૃષ્ટ એ લોકો ચડી જાય અને આપણું કામ નહીં. બાકી આમ જો લીંબુ સોડા પીવી હોય તો પછી આ ધર્મશાળા છે, અલગ અલગ સમાજની વાડીઓ છે બધી. અને આ લંબે હનુમાન છે, હનુમાન દાદાનું મંદિર છે. પછી અહીંથી તમને રિક્ષાઓ મળી જાય. અને મિલનભાઈ જો મીડા ચાલવા, એકી બેકી એના પગ રમે છે. અને આપણે હવે છે ને અહીંથી સીધા કંઈક ખાવા માટે જવું, પછી નાસ્તા પાણી કરી લેવું. પહેલાં તો ભૂખ લાગી છે બહુ, એટલે કંઈક ખાવું છે, પછી ગાડી હાલશે, જ્યાં સુધી ગાડી હાલશે નહીં. તો હાલો બન્યા રહેજો બ્લોગમાં. જો અહીંયા કિચન મળે છે, પછી આ નોવેલ્ટીની બધી આઈટમ છે. અગિયાર મુખી હનુમાનજીનું મંદિર છે. આ નાના છોકરા માટેની વસ્તુ છે બધી, કટલેરી છે, હાથમાં દોરાને બધી. અને આ ત્રણ વ્હીલ વાળો તગો છે, અને અમારો હગો છે, અમારો ભાઈબંધ છે.
આ તને વાળો તતો છે ને હું એનો ભાઈ પણ હકો છું.
તો આપણે પાછા નાસ્તો કરવા આવી ગયા છીએ. ગિરનાર હજી આપણે ઉતર્યા જ છીએ અને પ્રોપર હવે નાસ્તો કરવા આવી ગયા છીએ. તો કે મિલનભાઈને તો હવે નાસ્તો વગર હાલશે નહીં, મારે હાલશે નહીં, રાકેશભાઈને નહીં હાલે અને કોઈને નહીં હાલે.
ખાધું ને બહુ.
તો આ નાસ્તાનો સ્ટોલ છે, અહીંયા જો કે બધી નાસ્તાનું જ છે, ભવનાથ તળેટીમાં છે. નાસ્તો જેને કરવો હોય અને ગિરનાર આવ્યો હોય ને તમને નાસ્તો કરો તો અહીંયા આવી જાજો. બાકી પાછળ નાના છોકરા માટે મેળો છે, જો તમને બતાવું. જો અહીંયા મેળા જેવું છે નાના છોકરા માટે. બાકી તમે અહીંયા આવી શકો છો અને ફેમિલી હારે મજા આવે એવું છે.
તો મંગાઈ ચાલ ખાવી.
જો મિત્રો પાણીપુરી આવી ગઈ છે અને ખવાય ખવાય હતા ગઈ કે
ખવાય તો કે
તો હાલો નિરાંતે પાણીપુરી ખાઈ લઈ, પછી મળ્યા. તો મિત્રો હવે છેલ્લું આપણું સ્ટેશન છે દામોકુંડ. અહીંયા આપણા પાપ ધોઈને અહીંથી નીકળી જવાનું છે. અહીંયા જો પબ્લિક અત્યારે કાંઈ ઘટે નહીં એટલી છે, પબ્લિક એ બહુ જાજી છે. અને દામોકુંડનું પાણી તમે જુઓ, થોડુંક આમ કેવરાવે એવું છે, કેમ કે બધા અસ્થિ વિસર્જન બધું કરતા હોય, પણ ઘણું ચોખ્ખું છે પહેલાં કરતાં. બાકી આ જુઓ મંદિર છે અહીંયા એક રાધાકૃષ્ણ બલદેવનું. હવે અમે આવી ગયા છીએ, એટલે હવે પહેલાં અમે પૂન કર્યું અને હવે અમે અમારા પાપ ધોવાના છે, જો કે મેં તમને પહેલાં કહી દીધું છે. અને આ બધા ફોટા પાડે છે.
પાપ તો ઠીક, આગળ હેઠે વહી જાય. પાપ મારા ધોવાઈ જાય.
હાલો હવે વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે આપણે કદાચ અહીંથી જમીન સીધા ઘરે નીકળી જાવ, કેમ કે છેલ્લું સ્ટેશન છે એટલે બહુ કાંઈ ઓલું છે નહીં. બાકી તમે આ પ્રતિમા બધી જુઓ. હવે સોડા બોડા પી લઈ અને હવે જો હાથ પગ ધોઈને નીકળી જાય. તો આપણે અહીંયા છે ને થોડાક પગ જબળી લીધા છે દામોકુંડમાં, એટલે આપણે પાપ કર્યા હોય ધોવાઈ જાય. આ બધા જો એના પાપ ધોવે છે હો, જેટલા પાપ કર્યા છે ને બધા પાપ ધોવે છે. લ્યો વૈષ્ણવ એક સ્ટેશન આવી ગયું.
ખબર હવે બે બેન.
આ અંદરથી વ્યૂ તમે જોવો. અને મિલનભાઈ શું કહેવાનું છે તમારું?
હાલો લંગડો થઈ ગયો મિલિંદભાઈ.
મિલનભાઈના ફેસિંગ બળી જશે, અરે રાકેશભાઈને બળી જશે.
એક પેશિંગ પડી ગયું.
જોકે જોકે મારું ફેસિંગ બળી ગયેલું છે.
આખે બેઠા પાલે
અમારે રાકેશભાઈને હાલ જો.
પૂરી હાલ.
જો ભાઈ આપણે હવે છેલ્લિયા ધામમાં આપણે જે ભગવાનનું મંદિર છે અને શેઠ સગાળ છે અને જે એમના રાણી હતા એ બંને ઊભા છે અને નાનો એવો છેલ્લિયો છે નીચે. તો જોવો તમે વ્યૂ, કાંઈ ઘટે નહીં એવું છે. આ મંદિર છે અને બહાર અહીંયા આપણે ઝૂલો છે, એ ઝૂલો ઝુલાવે છે. જો બધા કાનાજીનો ઝૂલો છે, તો બધા ઝૂલો ઝુલાવી રહ્યા છે. અને આ એની જગ્યા છે, તમે જુઓ કાંઈ ઘટે નહીં એવી બહુ સારી જગ્યા છે. જો આ સરસ મજાની કલાકૃતિ છે, શેઠ સગાળ છે અને તારામતી જે છેલ્લિયાને ખાંડણીયામાં ખાંડ્યો હતો એવી રીતે અહીંયા કલાકૃતિ રજૂ કરવામાં આવેલી છે. તો મિત્રો કાલે રાત્રે અમારે પહોંચતા પહોંચતા અગિયાર વાગી ગયા હતા અને અત્યારે બીજો દિવસ છે. તો આ વ્લોગનું હું અહીંયા એન્ડ કરું છું. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો જરાક, અને મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.